Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ દસ જુલાઈને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો અગિયાર પાલની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ સામેથી હરાજીનું કામકાજ પણ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ. અને માત્ર બે જ ભારીની આવક આજે જોવા મળી રહી છે.
આ ચેતન
સોળસો ને બાર રૂપિયા મીડિયમ સુપર માલ, મીડિયમ ડાઈ, લેનાર રવિ.
એકડો મારજો ભાઈ.
સોળસો ને તેત્રીસ રૂપિયા, માલ સારો, સુપર પ્રીમિયમ નથી, લેનાર રવિ.
આવો ને આવો જયું ભાઈ, આવો લાખાવાડ ગામ. હાલો હરી ઓરી વાળો આ લાખાવાડ.
સોળસો ને પચીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો, ક્યાં મગજની ફેરવાય
હાલે બે જો આ ટાઈપની છે ખોખો.
બધી આવી ને
બે બે.
સોળસો ને પાંત્રીસ રૂપિયા સુપર માલ, લેનાર શ્યામ.
અહીંયા બે ભરી છે.
આપણે પીળો જુદો શું
શું વાંધો શૈલેષભાઈ?
હા, એના ભાઈ નથી એટલે પંદર પચીસ.
શું હવે હું ગ્રાણી શું હોય અત્યારે?
પંદર રૂપિયા છે ને હાલને.
હે, બેઠા છે એમ કઈ વિનુભાઈ છે, વિરેન્દ્રભાઈ છે,
મારે બાવજીભાઈ નો હોય ભલામણ
હા,
અશોકભાઈ છે.
એક
કેવો પપ્પા મુન્ના
જૂનો કપા.
મેકાભાઈ નો સાંભળ્યું હોય તો ભલે.
જૂનો કપાસ
પંદરસો ને છોતેર રૂપિયા જૂનો કપાસ, મીડિયમ માલ.
બસ બસ બસ, હવે નો નાખતો.
બસ હવે એમ જ રહેવા દે. હા, તો નવો. હાલે રમેશભાઈ, રવિ શું વાંધો છે?
ચૌદ એસી પાકા હાલને બાપા.
મેં લીધું નથી ઓલા એક બે માં હજાર.
રવિ રવિ રવિ
પોણા સોળસો.
ભલે ને ઈ ક્યાં
પંદરસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ, લેનાર રવિ.
આ થયું ભાઈ, આ ટ્રેક્ટર ને પકોડી બધાના મારી ને બધા અલગ પ્રકારના કામ કરે. એટલે એમાં હું વાંધો પછી ન ભલે એટલે ભલે વાત હતી તો ભલે એ ગયો નથી. પાકા.
અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ.
હા, એ બરોબર આને લઈ ગયો પાછો એટલે ઈ પાછો. ત્રીમાં મારે નહીં તો વિજયભાઈ હાથે જવું જાવ.
હા, ચાર બરોબર.
બરોબર.
સોળસો ને ત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લે લે,
આવ નવું
બાકી રાખ્યું છે.
પંદર વાંધો નહીં, હોલ હોલ. હા,
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ.
વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ પાકા.
સોળસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
દર્શન હોલસો હવે એક સોળસો ના બે ત્રણ ચાર પાંચ છ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ માં
સોળસો ને ત્રીસ રૂપિયા માલ સારો, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હાલો, એક ભારત
ના ના હો.
નવું છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ પચાસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ સાઠ આપો.
ખબર હારો વિજયભાઈ જો છે.
એક ખાય થાય.
એકસઠ બાર તેર ચોસઠ પાંચ પાંચ
લખજો, રામસુરભાઈ સવાભાઈ જીવાપર પાલ એક સાંગાણી દલાલ.
હા, ગિરીશભાઈ.
પંદરસો ને પાસઠ રૂપિયા મીડિયમ માલ.
હા, રામસુરભાઈ સવા આવ્યું કે નહીં મારું?
આવ્યું આવ્યું.
સોળસો થયા. એક બે ત્રણ ચાર પાંચ છ સાત નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ
આ કેટલી ભરી છે? લાલ કરી નાખ ને.
હાલો હાલો, હારું આવજે.
ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ હા ત્રીસ એના એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ
રવિ. બત્રીસ.
સોળસો ને તેત્રીસ રૂપિયા સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે પંદરસો રૂપિયાથી લઈને સોળસો ને પાંત્રીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. બજાર બજાર આજે થોડા નરમ જોવા મળી રહ્યા છે.